આ વખતે જ્યારે એ ગીત સાંભળતો હતો ત્યારે લોકો મને જોતા કેમ કે એ માહોલ એવો હતો કે જ્યાં ગોપાલ મારો પારણ એટલે આ ચશ્મા વાળો જોતા એટલે એક પ્રકારે અદભુત માહોલ ની અંદર આપણો આખો એક મહિનો નીકળ્યો અને આપણે ત્યાં આપણી એવી પરંપરા છે ભારત દેશની આપણા સનાતન ધર્મની પરંપરા છે કે આપણે એમ માનીએ છીએ કે કરતા ઈશ્વર છે માણસ કશું જ કરતો નથી અને કરી શકતોય નથી દુનિયામાં જે કંઈ થાય છે સારું થાય છે કે ખરાબ થાય છે એનો કરતા ઈશ્વર છે અને એટલે આપણે ત્યાં તમે જુઓ કે એવી પ્રથા છે કે બહુ સારું થાય જીવનમાં તો એમ કહેવામાં આવે તો ભગવાને કર્યું ભગવાને કર્યું ભગવાને કર્યું ભાઈ ભગવાનના આશીર્વાદથી થઈ ગયું ભગવાનના આશીર્વાદથી ધારાસભ્ય બની ગયા ભગવાને બહુ સરસ કર્યું અને ક્યારેક કોઈક વિઘન આવે ધાર્યું કામ ન થાય અણધાર્યું થાય તો પણ આપણે એમ કહીએ કે ભગવાન નહીં ધાર્યું હોય ભગવાનની મરજી નહીં હોય ભગવાન ઈચ્છા નહીં હોય ભગવાન એવું ધાર્યું હશે એનો અર્થ એમ કે જીવનમાં જે કઈ બને છે એનો કરતા ઈશ્વર છે સારું હોય કે ખરાબ હોય વ્યક્તિ નિમિત છે માણસ નિમિત છે સમાજ નિમિત છે કરતા ઈશ્વર છે અને એટલે મેં એમ વિચાર્યું કે ભાઈ ધારાસભ્ય તરીકે આટલી નાની ઉંમરમાં મને વિશાળ પ્લેટફોર્મ ઉપર બોલવાની ઉભા રહેવાની તક મળી તો એ મારા કારણે નહીં ઈશ્વરે મને કઈક નિમિત્ત બનાવ્યો છે એટલા માટે મને આ તક મળી છે તો ઈશ્વર પ્રત્યે આપણો ભાવ વ્યક્ત કરવા ઈશ્વર પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે કે હે પ્રભુ તમે અમને લાયક સમજ્યા તમે અમને એવા લાયક સમજ્યા કે તમે મને નિમિત્ત બનાવ્યો એ ભાવ વ્યક્ત કરવા માટે મને એક પ્રસંગ ચાલો આપણે ભગવાનનો જન્મોત્સવ ઉજવીએ ભગવાન પ્રત્યે આપણે હાથે કરાવે દુનિયામાં ઘણા સારા કામ છે એમાં આપણે ક્યાંય હોતા જ નથી પણ જે નાનામાં નાના સારા કામનો ભાગીદાર ભગવાન આપણને બનાવે તો એનો અર્થ એવો થયો કે ઈશ્વર આપણી ઉપર ભરોસો છે કે આ માણસ કંઈક કરાયો છે એટલે નાનામાં નાનું સારું કામ જો ભગવાન આપણા હાથે કરાવે આપણને એમાં નિમિત બનાવે આપણને માધ્યમ બનાવે તો એ આપણો સૌભાગે છે મને તો બહુ મોટા કામનો માધ્યમ બનાવ્યો છે તો હું તો ભગવાનનો કેટલો બધો આભાર માનું એટલો ઓછો છે આજે આપણને આ સરસ મજાના મહારાષ્ટ્રના કાર્યક્રમથી મળવાનું આયોજન થયું આમ તો ઘણા દિવસથી ગોઠવાતું પણ વરસાદ શરૂઆતમાં જ વધારે આવી ગયો એટલે જે માણો કે આજુબાજુના ગામમાંથી આવવાની જેમની ગણતરી હોય એ નીકળી શકે નહીં પણ કંઈ વાંધો નહીં આપણે રામ કહીએ આપણે કૃષ્ણ કહીએ આપણે હનુમાનજી બાપા કહીએ આપણે કોઈ માતાજીનું નામ લઈએ આપણે કોઈ દેવતાનું નામ લઈએ એ તો એનું સ્વરૂપ છે પણ મૂળભૂત રીતે મારી સમજણ પ્રમાણે ઈશ્વર એટલે સત્ય ઈશ્વર એટલે ન્યાય અને ઈશ્વર એટલે નીતિ જ્યાં નીતિ છે ત્યાં ઈશ્વર છે જ્યાં સત્ય છે ત્યાં ઈશ્વર છે અને જ્યાં ન્યાય છે ત્યાં ઈશ્વર છે જ્યાં ન્યાય નીતિ અને સત્ય નથી ત્યાં ભગવાન નથી ત્યાં કશું જ નથી અને એટલે જીવનની અંદર સમાજની અંદર ન્યાય ઘટે નીતિ ઘટે સત્ય ઘટે ત્યારે સમાજમાં દુરાચાર વધે છે અને ભગવાને જ્યારે એમ કીધું શ્રીમદ ભગવદ ગીતાનો નો શ્લોક ટાંકીને મારે એક મારા મનની વાત કેવી છે કેમ કે એનું ઘણા બધા ખોટું અર્થઘટન કરે છે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર ભારત એવો એક શ્લોક છે અને એનું ગુજરાતી આપણને બધાને એમ સમજાવવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે ધર્મને હાનિ થશે અધર્મ હાવી થઈ જશે ત્યારે ભગવાનનો અવતાર થશે ભગવાન આવશે અને દુનિયાની અંદર ધર્મનું સ્થાપન કરશે પણ આપણે એમ સમજીએ કે શ્લોક જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર એ જમાનામાં બોલાય આજથી હજારો વર્ષો પહેલા ત્યારે તો દુનિયામાં કોઈ ધર્મ જ નતો હુમલો કરી દે ધર્મનો નાશ કરે ને ભગવાન આવે ને બધાને મારીને ભગાડી મૂકે એવું તો કોઈ સંભાવના જ નહોતી કેમકે બીજો કોઈ ધર્મ જ હોવો જોઈએ ને બીજો કોઈ ધર્મ જ દુનિયામાં નતો આ તો આનો કોઈ અણ શરૂઆત ક્યારે થઈ આ ધર્મનો કોઈ તારીખ જ નથી આ તો અનાધિકારથી હલતો આવતો ધર્મ છે છતાંય ભગવાને એમ કેમ કીધું કે જ્યારે ધર્મને હાની થશે ધર્મ આવશે ત્યારે હું આવીશ એનો અર્થ એવો થયો કે ભગવાન કોઈ બીજા ધર્મ વિશે નહીં કહેતા હોય પણ ધર્મની અંદર જ જો અન્યાય વચ્ચે અનિતિ વચ્ચે અસત્ય વચ્ચે તો અધર્મ જો ગણાશે તો મારે આવવું પડશે ધર્મમાંથી સમાજમાંથી દેશમાંથી જે કઈ બદ્ધિઓ છે એને નાશ કરવા માટે ઈશ્વરે પોતે આવવું પડશે અને એટલે ભગવાનના કહેવા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ના કહેવા પ્રમાણે ધર્મ એટલે ન્યાય ધર્મ એટલે નીતિ નીતિ ઘટશે સમાજમાં ન્યાય ઘટશે અન્યાય અને અત્યાચાર વધશે ત્યારે ઈશ્વરે આવવું પડશે પણ ઈશ્વર કેવી રીતે આવશે દરેક વખતે ભગવાન કૃષ્ણ બનીને જ આવશે આપણી વચ્ચે નહીં એવી રીતે કદાચ નહીં આવે અથવા એવી રીતે આવે ને આપણે ન ઓળખીએ એને કે આ ભગવાન છે બોલ્યા ભગવાન હશે તો ભગવાન દરેક વખતે જયારે અનિતિ વધે અન્યાય વધે ત્યારે કેવા સ્વરૂપમાં આવે માણસ બને અને જ્યાં ખોટું થતું હોય आवाज ઉઠાવવાની શરૂઆત કરે અને એવી રીતે હજારો ભગવાન સમાજની અંદર ઉભા થાય હજારો લોકો આત્મા જાગે હજારો લોકોના મનની અંદર રામ આવે

ત્યારે આપણે સંકલ્પ લેવો જરૂરી બને છે કે આપણે પણ કૃષ્ણની જેમ કૃષ્ણ સિદ્ધાંત છે કે ન્યાય માટે નીતિ માટે અવાજ ઉઠાવો એનું થોડુંક થોડું ન થાય પણ અડધો ખૂબ સારું સમાજ માટે દેશ માટે યોગદાન આપી શકીએ એટલે આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે મારી એટલી જ પ્રાર્થના છે કે મારામાં આપણા સૌમાં આપણા દેશ આખાના હજારો લોકોની અંદર ભગવાનનો વાસ થાય ભગવાન આપણને બળ આપે ઈશ્વર આપણને શક્તિ આપે કે આપણને જે કઈ મળ્યું છે સારું તન મળ્યું સારા વિચારો મળ્યા સારી આવડત મળી છે તે બધાયનો ઉપયોગ આપણે સમાજના ભલા માટે કરીએ આપણા હાથમાં બળ હોય તે હાથના બળનો ઉપયોગ સમાજનો ગળો દબાવવામાં નહીં પણ સમાજનો હાથ જાળવવામાં કરીએ આપણા દિમાગમાં બળ ઈશ્વરે આપ્યું હોય કે દિમાગનો ઉપયોગ ગામનું

ચાહક એટલા માટે નથી કે સારું ભાષણ કરે છે ચાહક એટલા માટે છે કે લડાઈ લડે છે છે સંઘર્ષ પાછું નથી કે કોઈ નબળી આજકાલ લડવૈયા માણસો મળવા બહુ મુશ્કેલ છે લડાઈ લડવી સંઘર્ષ કરવો શક્તિશાળી સામે હામે પડવું ઈ કૃષ્ણના વખતમાં એ અઘરું હતું મથુરાના રાજા એટલા બધા માથા માણસો હતા એની હામે જેવા તેવાથી બોલાતું તો દરેક વખતે સત્તામાં બેઠેલા શક્તિશાળી માણસની સામે પડવું એ કૃષ્ણના જમાનામાં એ અઘરું હતું ને અત્યારે અઘરું છે પણ એટલું અઘરું હોવા છતાંય જે માણસ લડે છે એને જનતાનો પ્રેમ મળે છે ને એવો પ્રેમ અમારા રાજુભાઈ કરપડાને મળ્યો છે એવો ને એવો જનતાનો આખા ગુજરાતની જનતાનો પ્રેમ અમારા માનનીય પ્રવીણભાઈ રામને મળ્યો છે એ પણ ખૂબ સારી લડાઈ લોકો માટે ગરીબો માટે યુવાનો માટે અને નિસ્વાર્થ પોતાને કાંઈ મળતો નથી

ભાવનગર થી પધાર્યા છે અમારા પ્રદેશના ના આગેવાન છે અમારા વિસાવદરના યોદ્ધા યોગ્ય લેવલ ના માણસ જ છે અને જુનાગઢ જિલ્લાના પ્રમુખ એવા ભાઈ શ્રી અમારા હરેશભાઈ સાવલિયા

એમને ત્યાં ખાલી સરકારી પોલીસ કોન્સ્ટેબલ ની તલાટી ની મામલતદાર ની તૈયારી કોઈ દીકરા દીકરીઓ કરવી હોય એમની હોસ્ટેલ માં રહી એમના હસ્તકત ભરવું હોય લાખ રૂપિયા થી લઈ લે એવા અમારા સામત ગઢવી અત્યારે તો યુવાનોને ઓનલાઈન યુટ્યુબ ના માધ્યમથી નિશુલ્ક માર્ગદર્શન પૂરું પાડે છે એ પણ છે ગાંધીનગર થી સ્પેશિયલ અમારું આમંત્રણ માન રાખીને પધાર્યા છે સામત ને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એવા અમારા જામકા તાલુકા પંચાયત સીટના

બધાને બધી ખબર છે અને કૃષ્ણના મંચ ઉપરથી સાચી વાત નહીં કરીએ દુનિયા ક્યાં ઉભા રહીને સાચી વાત કરશું ભગવાનની બાજુમાં ઉભારે રહીને જો સાચું ન કહેવાય આપણાથી તો તો દુનિયા ક્યાંય સાચું બોલાય નહીં આ કૈલાસભાઈ સાવલિયા ગઈ ચૂંટણીમાં ઓલું નથી ગામમાં સિંગ વાળા આવતા એમ કહેતા બંદર ની વારોવાર એમ માણસ વજન હોય એટલા રૂપિયા આપવા તૈયાર હતા ચૂંટણી કે ભાઈ આનો કેટલો અઠ્ઠાણું કિલો વજન છે મૂકો પાંચસો પાંચસો બંડલ અઠ્ઠાણું કિલો થાય

અઠવાડિયામાં એનું અમલીકરણ થવાનું આખા મહેસાણ તાલુકાને જોડતો કાર્યક્રમ છે અહીંયા આ જન્મોત્સવનું આયોજન હતું વિસાવદર અંદર એક અલગ કાર્યક્રમ આયોજન અત્યારે ચાલી રહ્યું છે તો અલગ અલગ તાલુકા વાઇઝ અલગ અલગ વિસ્તાર વાઇઝ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સતત હું જ્યારથી આવ્યો છું ત્યારથી ચાલુ રાખ્યા છે અમારી અલગ અલગ ટીમ એનું મેનેજમેન્ટ કરતી હોય છે પણ આ બધા કાબિલ યોદ્ધાઓ છે કદાચ કોઈનું અહીંથી નામ રહી ગયું હોય તો માફ કરજો મને અમારા અલગ અલગ આગેવાનો અલગ અલગ જિલ્લાથી પધાર્યા છે